ભાગવતીં વા સ્પૃહયન્તિ ભદ્રાં પરસ્ય મે તે સ્નુવતે તુ લોકે વર્ણિવેશરમણીયદર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરિકૃષ્ણ મહારાજની, ધર્મભક્તિ વાસુદેવની, લક્ષ્મીનારાયણ દેવની, રાધારમણ દેવની, મદન મોહનજી મહારાજની, ગોપીનાથજી મહારાજની, સિદ્ધેશ્વર મહાદેવની, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની. સર્વાધાર કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, વાત્સલ્ય મૂર્તિ પૂજ્યપાદ દાદા ગુરુ, ભગવદ મૂર્તિ પૂજ્યપાદ મારા ગુરુશ્રી તથા આપ સૌ વાલા ભક્તજનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે વચનામૃત વાંચવું છે. ગઢડા મધ્ય પ્રકરણનું બાવીસમું, બે સેનાના નિશાનનું પ્રવૃત્તિ વિસાયરાનું. આ વચનામૃતની અંદર શુરવીર ભગવાનના ભક્ત અને દેહાભિમાની ભગવાનના ભક્ત એ બેના લક્ષણો જણાવ્યા છે. ભગવાનના ભક્તને કેવી રીતે વર્તવું એની વાત શ્રીજી મહારાજે પોતાનું વૃત્તાંત લઈને સમજાવ્યું છે. અને બીજું, સાધુ થવું એથી મોટી બીજી કોઈ પદવી નથી. અને એવો મોટો વિચાર રાખવો જે ભગવાનની ભક્તિ કરશું ધર્મ જ્ઞાન વૈરાગ્ય સહિત, અને ભગવાન વિના બીજી કોઈ જગ્યાએ વાસના નહીં રાખીએ, ચૈતન્ય રૂપ થઈ અને ભગવાનની ભક્તિ કરશું તો ભગવાનનો જેવો પ્રતાપ છે એવો પ્રતાપ એ સાધુનો પણ થશે અને ભગવાનના જેવો ઐશ્વર્ય એ સાધુને પ્રાપ્ત થશે. આવો મોટો વિચાર રાખી અને જે સાધુ હોય એને તુચ્છ એવું જે સાંસારિક સુખ એને ઈચ્છવું નહીં. આ વાત શ્રીજી મહારાજે સમજાવી છે વચનામૃત ગઢડા મધ્યના બાવીસની અંદર. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ને ઇઠ્યોતેરના શ્રાવણ વદી દસમીને દિવસ શ્રીજી મહારાજ અર્ધરાત્રિએ અર્ધરાત્રિને સમયે જાગ્યા ને શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ દક્ષિણાદે મુખારવિંદે ઢોલિયા ઉપર વિરાજમાન થયા હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા. અને તે સમયે સર્વે સાધુ તથા હરિભક્તને તેડાવ્યા. અર્ધરાત્રિએ મહારાજે તેડાવ્યા.
અને એ બધા આવ્યા તઈ આપણને આ વચનામૃત મળ્યું. કેમ કે કોઈ કે સાંભળ્યું હશે ત્યારે આ લખ્યું હોય છે ને. પછી પોતાના મુખારવિંદની આગળ તે સર્વેની સભા ભરાઈને બેઠી. ત્યારે શ્રીજી મહારાજે ત્યારે શ્રીજી મહારાજે સાધુ પ્રત્યે બોલ્યા જે એક વાર્તા કરીએ તે સાંભળો. જે જેમ બે સેના હોય ને તે પરસ્પર લડવાને તૈયાર થઈ હોય ને તે બેયના નિશાન સામસામા રોપ્યા હોય. પછી બેયના મનમાં એમ હોય, જે લડાઈ કરનારી બંને સેનાના મનમાં એમ હોય, આપણું નિશાન છે તે એના નિશાનને ઠેકાણે માંડીએ ને એનું નિશાન લઈ લઈએ. પણ આવો વિચાર હોય, પણ એવો વિચાર નથી થતો જે એના નિશાન લગી જઈશું તેમાં તો કેટલાકના માથા કપાશે ને લોહીની નદી ચાલશે, તેનો તો એને ભય નથી. કાં જે શૂરવીર હોય તેને મરવાની બીક હોય નહીં. શૂરવીરને મરવાની બીક હોય નહીં. તો જે પહેલો વિચાર કીધો કે સામેવાળાના નિશાનને આપણે લઈ લઈશું, તો એ શૂરવીરનો વિચાર છે, લડાઈ કરવા તૈયાર થયા હોય થયા હોય ત્યારે. અને જે બીજો વિચાર કીધો કે આપણે એનું નિશાન લેવા જાશું તો ભાઈ કેટલાયના માથા કપાઈ જશે, કેટલાયને ઘા લાગશે, લોહીની નદી ચાલશે. આ જે લડાઈ કરવા આવેલા કાયરોનો વિચાર છે. શૂરવીરને મરવાની બીક હોય નહીં. અને જે કાયર છે તેને તો ભાઈગાના હજાર અને જે કાયર છે તે તો ભાઈગાના હજારો વિચાર કરે છે. અને એમ પણ વિચાર કરે છે જે આપણી ફૌજ ફૌજ જીતશે તો કોઈનું ધન હથિયાર હશે તે લૂંટી લઈશું. અને તે બે રાજાના જે શૂરવીર છે તેને તો મરવાનો પણ ભય નથી અને જે લૂંટવાનો પણ લોભ નથી. કાયરને પાછો આવો પણ વિચાર આવે શું કે એક વખત આપણી સેના જીતશે એટલે સામેવાળા જે મરી ગયા છે એનું ધન, એના જે હથિયાર હશે એ આપણે લૂંટી લેશું, પણ આપણે આગળ જઈને લડાઈમાં પડવું નથી, આપણે પાછળ રહેવું.
અને પણ જે રાજાના સુરવીર સેનાની હોય, જે સુરવીર સૈનિકો હોય, એને મરવાની પણ બીક નથી કે લોહીની નદીઓ જાશે અને કોઈકના માથા કપાશે, અથવા તો એને સામેવાળાને લૂંટવાનોય લોભ નથી કે ભાઈ આપણે આનું કંઈક લૂંટી લઈએ. પેટ કટારી રે પહેરીને સનમુખ ચાલા, પાછા ન વળે રે કોઈ ના તે ન રહે જાયલા. આમા સામા રે ઉડે ભાલાયણિયાણા, તે અવસર મારે રહે રાજી તે મતવાલા. સાચા સુરા રે જેના વેરી ઘાવ વખાણે, જીવિત જૂઠું રે મરવું તે મંગળ જાણે. તેની પેરે રે હરિજન પણ જોઈએ તીખા, અંતર શત્રુને રે લાગે અતિ વજ્ર સરીખા. બ્રહ્માનંદ કહે રે એમ સમજે તે જન સુરા, તન કરી નાખે રે ગુરુ વચને ચૂરે ચૂરા. આવું છે. જે શુરવીર હોય એને મરવાની પણ બીક નથી અને લડાઈમાં મરી જાવું એને મંગળ જાણે. આપણે જીવતા છૂટી જઈએ, લડાઈમાંથી ભાગી જાય, એના કરતાં મરી જવું એ સારું છે. એમ જે ભગવાનના ભક્ત છે એટલા બધા તીખા જોઈએ, એટલા શુરવીર જોઈએ કે અંતર શત્રુને એકદમ વજ્ર જેવા લાગે. આવા જે ભગવાનના સંત હોય, જે ભગવાનના ભક્ત હોય, એ ભગવાનના મનમાં બહુ ભાવે છે, ભગવાનને બહુ ગમે છે. તેને તો મરવાનો પણ ભય નથી ને લૂંટવાનો પણ લોભ નથી, પણ તેનું નિશાન લેવું સામેવાળી સેનાનું ને પોતાની જીત કરવી એવો જ એક સંકલ્પ છે. એ તો દ્રષ્ટાંત છે. એનો સિદ્ધાંત તો એ છે જે નિશાનને ઠેકાણે તો ભગવાનનું ધામ છે અને રાજાના સુરવીરને ઠેકાણે ભગવાનનો દ્રઢ ભક્ત છે. અને હમ તેને તો આ સંસારને વિશે માન થાઓ અથવા અપમાન થાઓ, આ શ્રીજી મહારાજના બળ ભરેલા વાક્યો છે જે સત્સંગીઓને આજે પણ પ્રેરણા આપે છે અને અધ્યાત્મ માર્ગમાં ચાલવાનું ખૂબ જ બળ પૂરું પાડે છે. તો સુરવીરને ઠેકાણે ભગવાનનો દ્રઢ ભક્ત છે અને નિશાનને ઠેકાણે ભગવાનનું ધામ છે. તે તો તે જે શૂરવીર ભક્ત છે તેને તો આ સંસારને વિશે માન થાવો અથવા અપમાન થાવો, દેહને સુખ થાવો અથવા દુઃખ થાવો, શરીર રોગી હોય શરીર રોગી રહો અથવા નિરોગી રહો, દેહ જીવો અથવા મરો, પણ એને કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી. જેમ આપણે આટલું દુઃખ થશે કે આપણે આટલું સુખ થશે, એ બેયની એ બેયનો કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી. એ ભગવાન એ ભક્તજનના હૈયામાં તો એ જ દ્રઢ એ જ દ્રઢ નિશ્ચય છે જે આ દેહે કરીને ભગવાનના ધામ ભગવાનના ધામમાં નિવાસ કરવો છે, પણ વચમાં ક્યાંય લોભાવવું નથી. આવો ભગવાનના ભક્તના મનમાં વિચાર છે. અને આવું આપણા પૂર્વે સંતો હરિભક્તોએ કરીને બતાવ્યું. ઘણાય બધા દુઃખ આવ્યા, માન થયા, અપમાન થયા, શરીર રોગી રહ્યું, નિરોગી રહ્યું. ભાયાત્માનંદ સ્વામીને શરીરમાં કેટલો બધો રોગ હતો, વાળાનો રોગ હતો. ગઈકાલે અદ્ભુતાનંદ સ્વામીની વાત આવી હતી, તેમ છતાંય ભગવાનના વચનમાં કોકટુક થઈ ગયા. કેમ? કેમ કે એને આ જાતનો કોઈ જાતનો મનમાં ઘાટ જ નથી. અને આવું શૂરવીરપણું ભગવાનને બહુ જ ગમતું. એક જ નિશાન છે, બસ ભગવાનને પ્રસન્ન કરી અને ભગવાનના ધામમાં જવું છે. અને કાયરને ઠેકાણે જે દેહાભિમાની એવા ભગવાનના ભક્ત છે તેને તો પ્રભુ ભૈજામાં હજાર જાતના ઘાટ થાય છે. પ્રભુ ભૈજામાં એટલે ભગવાનની ભક્તિ કરવામાં, ભગવાનની ભક્તિ કરતા થકા જે સુખ દુઃખ આવે એમાં, ધર્મ પાળતા થકા જે સુખ દુઃખ આવે એમાંથી ભાગ્યાના અને એવા એને હજારો ઘાટ થાય. જે કરડા વચન જે કરડા વર્તમાન થશે તો નહીં નભાય, ને સુગમ વર્તમાન હશે તો નભાશે. અને વળી એવો પણ વિચાર કરે જેમ આવો ઉપાય આવો ઉપાય કરીએ તો સંસારમાં પણ સુખિયા થઈએ અને નભાશે તો હળવા હળવા નભાશે તો હળવા હળવા સત્સંગમાં નભશું. એટલે એને લોભ કોનો છે? આ લોકના સુખનો. એ દેહાભિમાની ભક્ત છે. એટલે એવો ઉપાય કરે, આમ ઉપાય કરશું તો સંસારમાં પણ સુખિયા થઈએ. પણ ઓલા જે શૂરવીર ભક્ત છે એને તો આ લોકના સુખમાં કોઈ જગ્યાએ સુખ અને દુઃખ બેયમાં કોઈ જગ્યાએ દ્રષ્ટિ નથી.
અને નભાશે તો હળવા હળવા સત્સંગમાં નભશું. એવો ભક્ત હોય તે કાયરને ઠેકાણે જાળવો જાણવો. અને શૂરવીર જે ભગવાનના દ્રઢ ભક્ત હોય તેને તો પિંડ બ્રહ્માંડ સંબંધી કોઈ જાતનો ઘાટ ન થાય. આ બહુ મોટી વાત છે. પૂર્વે જે જે ભગવાનના ભક્તોની ભગવાને પરીક્ષા કરી, શિબી રાજા, રઘુ રાજા, આવા બધાની મોટા ભક્તોની પરીક્ષા કરી ભગવાને પોતે. એ બધા આવા શૂરવીર ભક્તો હતા. અને શ્રીજી મહારાજે પણ એકવાર કીધું કે સતયુગમાં તો એવા બધા ભગવાનના ભક્તો થઈ ગયા જેને ભગવાનની બહુ મોટી મોટી પરીક્ષા કીધી, જેમ ભગવાને કીધું એમ કર્યું. સત્યવાદી હરિશ્ચંદ્ર રાજા સ્વપચને ઘેર વેચાઈ ગયા, તો આજે આવા હરિભક્તો અમારી પાસે છે કે નહીં? ત્યારે ગોડજીએ કીધું કે હા મહારાજ, એવા હરિભક્તો છે, હું તમે કહેશો એમ પરીક્ષા આપીશ. ત્યારે મહારાજે કીધું આ કુબામાં જાઓ અને અમે બહારથી આગ લગાડીએ, તમારે એમનેમ સળગી જવાનું છે. તો ત્યારે અંદર જઈને સુરવીર થઈને બેઠા અને બીજા બધાય તો ડરતા હતા કે ભગતને આમ થશે તો પછી બધાય મહારાજને દયાળુ ભગવાન કેવી રીતે માનશે. તો પછી બહાર બધાય ચકમક ઘસે પણ ધીમે ધીમે. ત્યારે ભગતે અંદરથી કીધું કે કેમ ધીમે ધીમે ઘસો છો, બરાબર જલ્દી ઘસો ને તમારથી જો જીવ ન હાલતો હોય તો મને આપો. કરવાનું શું છે? શ્રીજી મહારાજ હાટું બળી જવાનું છે ને. બ્રહ્માનંદ સ્વામીની વાત આવી હતી ગઈકાલે, વાત આવી હતી શ્રીજી મહારાજે જે લાડુ પીરસવાની બધી લીલા કરી, છેલ્લા અંતિમ વર્ષોની લીલા હતી, પણ એ કોના માટે? કે જેને સુરવીરપણું બતાવ્યું, ભગવાનની આજ્ઞામાં ટાટ પહેરાવ્યા, બધું જ કર્યું, ભગવાને જે જે પ્રકરણ ફેરવ્યામાં બધામાં ટકી રહ્યા એના માટે. તો ભગવાનનો રાજીપો એની ઉપર થાય છે, સુરવીર ભક્તો ઉપર. અને દેહાભિમાની જીવને ભગવાનની જે આજ્ઞા પાડતા એમાં બીક લાગે, એકાદશી કરવામાં આવા બધામાં એને ડર લાગે, ભાઈગાના હજારો એને વિચાર થાય. તો આપણે ભગવાનને રાજી કરવા છે તો આપણે પણ એક દિવસ આવા ભગવાનના શુરવીર ભક્ત થવું છે. આ લોકના સુખ અને દુઃખમાં આપણે દ્રષ્ટિ રાખવી નથી, પણ આપણે દ્રષ્ટિ તો એક ભગવાનના ધામમાં રાખવી છે. સમય કેટલો થયો? કેમ છે શ્રીજી મહારાજે કીધું હવે આપણે જે છેલ્લી વાત છે ને એ બહુ સરસ છે. વચ્ચે છે એક વાત, શ્રીજી મહારાજે પોતાની વાત કરી, નર નારાયણ ભગવાનની પ્રતિષ્ઠા કરી. એમ તો મારે વચ્ચે નરનારાયણના તપનું જ વાંચવું હતું, પણ આમાં પણ નરનારાયણ ભગવાનની વાત આવે છે કે મહારાજે એની પ્રતિષ્ઠા કરી અને પછી પ્રતિષ્ઠા કરીને નીકળ્યા અને જે પ્રવૃત્તિ હતી એને વિસાયરાને અર્થે અતિશય વિચાર કર્યો અને આ વિચાર કરતાં કરતાં પોતે માંદા પડી ગયા. અને વિચાર કરતાં કરતાં આ લોકની આ લોકના જે પંચ વિષય, બ્રાહ્મણોને ચોરાસી કરાવી, હજારો માણસો ભેળા થયા હતા, બધું જ વિસાર્યું. પછી દેવતાના લોકમાં દેવતાના લોકના ભોગ વિલાસ આવું બધું દેખાણું. અપ્સરાઓ આ લોકના જેવા મોટા મોટા આ લોકમાં જેવા મોટા બંગલા હોય, હવેલી કહેતા એ સમયે, તેવા મોટા મોટા મણિમય મહેલો, પછી અલંકારો, આવું બધું દેખાણું. પણ કોઈ જગ્યાએ મન લોભાણું. ત્યારે દેવતાએ કીધું કે તમે ભગવાનના ભક્ત ખરા. પછી એની વિસ્મૃતિ થઈ ગઈ અને પછી જે મંદવાડ હતો આ બધાની વિસ્મૃતિ થઈ ગઈ. પછી મંદવાડ પણ ધીમે ધીમે શાંત થઈ ગયો અને છેલ્લે બધી પ્રવૃત્તિ વિસારી દીધી. તો આવી રીતે ભગવાનના ભક્તને વર્તવું, પ્રવૃત્તિ કરવી તેમ છતાંય પ્રવૃત્તિને વિસારીને વર્તવું, એ કીધું. અને પછી છેલ્લે શ્રીજી મહારાજે કીધું કે વાસુદેવ મહાત્મયને વિશે એક એકાંતિક ભક્તના ધર્મ કહ્યા છે, જે હવે આપણે એક ધારું વાંચશું. એકાંતિક ભક્ત હોય તે પોતાને દેહ હમ તે પોતાનું રૂપ દેહ માને નહીં અને પોતાને ચૈતન્ય રૂપ માને અને સ્વધર્મ જ્ઞાન અને વૈરાગ્ય તેને સહિત ભગવાનની ભક્તિ કરે ને એક ભગવાન વિના બીજા કોઈ પદાર્થની વાસના રાખે નહીં. ત્રણ વસ્તુ, એમ તો ચાર. પોતાનું રૂપ દેહ માને નહીં, તો કોને માને? તો કે ચૈતન્યને, આત્માને. સ્વધર્મ જ્ઞાનને વૈરાગ્ય તેને સહિત ભગવાનની ભક્તિ કરે અને ભગવાન વિના બીજા કોઈ પદાર્થની વાસના રાખે નહીં. અને એ જ્યારે એ ભગવાનના એ જ્યારે ભગવાનને ભજીને એવી રીતનો સાધુ થયો ત્યારે સાધુ થકી બીજી મોટી ત્યારે સાધુ થકી બીજી મોટી પદવી નથી. જેમ રાજા હોય ને તેની રાણી હોય, તે જેટલા રાજ્યમાં રાજા તે જે તે જેટલામાં રાજાનું રાજ્ય છે તેટલામાં રાણીનું રાજ્ય પણ કહેવાય. અને જેટલો રાજાનો હુકુમ ચાલે તેવો જ રાણીનો પણ હુકમ ચાલે. તેમ ભગવાનનો જેવો પ્રતાપ છે, ભગવાનની જેવી હુકુમત છે, ભગવાન જેવા રાજાધિરાજ છે, તેવો જ એ સાધુનો પણ પ્રતાપ છે. કોનો પણ? પૂર્વે જે લક્ષણ કીધા એ બધાય આવવા પડે. માટે તુચ્છ એવા જે સંસારના સુખ સાધુને ઈચ્છવા નહીં. કેમ? કેમ કે આગળ જે પ્રાપ્તિ છે એ બહુ મોટી છે અને આ જે સંસારના સુખ છે એ તો તુચ્છ છે. અહીંયા જો ના લોભ આવે ને તો બીજી જગ્યાએ પણ લોભ ના થાય. અહીંયાથી મન ઉખેડવાની કોશિશ કરી હોય તો બીજી જગ્યાએ પણ મન ચોટે નહીં. એટલે શ્રીજી મહારાજે કીધું અહીંયાની પ્રવૃત્તિ વિસારી દીધી તો દેવતાના લોકમાં બધું દેખાણું દેવતાનું, ત્યાં પણ મન ચોટ્યું નહીં. એટલે મહારાજે કીધું એમ વિચારવું છે ભગવાનને ભજીને કદાચ કાંઈક વાસના રહી ગઈ તો બ્રહ્માદિકનો દેહ આવશે, એને વિશે તો આલોક કરતાં પણ વધારે સુખ છે. એમ વિચારીને પણ આલોકમાંથી તો નિસ્પૃહ થઈ જાવું. હા, માટે આ સંસારના જે તુચ્છ સુખ છે તે સાધુને ઈચ્છવા નહીં. કાં જે એ સાધુ જ્યારે ભગવાનના ધામને પામે છે ત્યારે અનંત કોટી બ્રહ્માંડના પતિ જે બ્રહ્માદિક ઈશ્વર તે ભગવાનને અર્થે જેમ અનંત પ્રકારની ભેટ સામગ્રી લાવે છે તેમ સાધુને અર્થે પણ લાવે છે. જો આવું છે, એ લોકો સાધુનો કેટલો મહિમા સમજતા છે કે ભગવાન આરે સાધુ હારું પણ લઈ આવે. એટલે એક ગામમાં ગયા ને સંતો, ટાઈમ ઓકે, એક ગામમાં સંતો આખા આખા ગામમાં જુનાગઢથી સંતો જાતા. કૃષ્ણચરણ સ્વામીની વાતમાં ગુરુએ મને આ વાત શીખવી. ત્યારે સંતો જાતા ને તો હરિભક્તો, બ્રાહ્મણ હરિભક્તો ત્યાં બહુ વધારે હતા. તો હરિભક્તો ખીચડીમાં ખૂબ ખીચડી જેટલું ઘી નાખીને સંતોને પીરસે અને સંતો ખૂબ જમી જમી અને થાકી જાય. એટલે પછી આ વાતની ફરિયાદ કરી જૂનાગઢમાં મોટા સંતોને કે હરિભક્તો અહીંયા સાધુને બહુ હેરાન કરે છે એમ. એટલે પંચ વિષયને વધારે યોગ ગમતો નહીં સંતોને પહેલાં. તો આવી વાત આવી ત્યારે વિશુદ્ધાત્માનંદ સ્વામી જૂનાગઢથી નીકળ્યા અને કીધું હું જાઉં અને હરિભક્તોને વઢું. ત્યારે આખા ગામમાં આવ્યા અને પછી હરિભક્તોએ કીધું મા બાપ ખીચડી કરો અને તમારે માથાકૂટ ન હોય તો બ્રાહ્મણો જ હતા એટલે અમે કરીને લાવીએ. તો સ્વામી કે વાંધો નહીં પણ ઘી ન નાખતા. એ કે નહીં નાખીએ પણ ઠાકોરજીને ધરાવવા પૂરતું નાખશું. સ્વામી કે વાંધો નહીં. ખીચડી કરીને લાવ્યા, ઠાકોરજીને ધરાવ્યું અને સંતોના પત્તરમાં પીરસી. તે ખીચડીમાં કેટલું ખીચડી જેટલું ઘી નાખેલું. તો પછી વિશુદ્ધાત્માનંદ સ્વામી ઊભા થયા અને વૈઢા કે તમે બધાય સાધુને આવી રીતે જમાડો છો, ત્યાગીથી આવું બધું કેવી રીતે ખવાય? જો આ મોટા સંતોની વાત છે, હા, કે જે મોટા સંતોની કેવી રીતની દ્રષ્ટિ હોય અને હરિભક્તોની દ્રષ્ટિ કેવી રીતની હોય, એ બે અલગ અલગ વાત છે. હા, ત્યારે વિશુદ્ધાત્માનંદ સ્વામીએ કીધું કે ત્યાગીથી આવી રીતે કેવી રીતે ખવાય આટલું બધું? પણ ત્યાં કોઈક બીજા હરિભગત આવ્યા અને કે પાછા દહીંને દૂધના દેગડા ભરી લાવ્યા અને સંતોના પત્તરમાં દહીં દૂધ પીરસી અને સંતોના પત્તર ભરી દીધા. ત્યાં વિશુદ્ધાત્માનંદ સ્વામી હજી તો ખીજાતા હતા અને ત્યાં પાછું પત્તર ભરી દીધું દહીં દૂધથી. એટલે કીધું આ હરિભક્તોને નહીં પહોંચાય એમ કહી અને પછી ત્યાંથી જમી અને નીકળી ગયા. માટે જે ભગવાનના સંત છે એ આ સંસારને વિશે જે સુખ છે એને ઈચ્છતા નથી, અને જે ભગવાનના સંતનો જે મહિમા જાણે છે એ જેવી ભગવાનની સેવા કરે છે એવા ભગવાનના ભક્ત, બ્રહ્માદિક ઈશ્વરોની વાત કરી, એ ભગવાનના ભક્ત જેવી ભગવાનની સેવા કરે છે એવી જ સરખી ભગવાનના સંતની પણ સેવા કરે. જેમ ભગવાનને અર્થે લાવે છે એમ ભગવાનના સાધુને અર્થે પણ લાવે છે. હમ અને ભગવાનને પ્રતાપે કરીને એ સાધુ એકાંતિક ઐશ્વર્ય સામર્થ્યને પામે છે એવો મોટો વિચાર હૈયામાં રાખીને એક ભગવાન વિના બીજા હમ બીજું કોઈ પણ મનમાં ઈચ્છવું નહીં. આવો મોટો વિચાર રાખવો. શું કે જો ભગવાનની આવી ભક્તિ કરશું, ભગવાનના આવા સાધુ થાશું તો કેટલી બધી મોટી પ્રાપ્તિ થશે. આવો મોટો વિચાર રાખી અને તુચ્છ સંસારિક સુખ ઈચ્છવું નહીં. અને જેમ હાથમાં ચિંતામણી આવી ત્યારે એ ચિંતામણીને જતન કરીને જતને કરીને રાખવી. કેમ જેમ જો ચિંતામાં જો હાથમાં ચિંતામણી છે તો જે પદાર્થને ઈચ્છે તે પદાર્થને જે પદાર્થને ઈચ્છે તે પદાર્થને આપશે. તેમ ભગવાનના ભક્તને ભગવાનની મૂર્તિરૂપી ચિંતામણી ઝાલી રાખવી, પણ તેને મૂકવી જ નહીં, તો એને સર્વે વાતની સિદ્ધિ થશે. ઇતિ વચનામૃત ગઢડા મધ્યનું બાવીસમું થયું. ભગવાનની મૂર્તિ છે એ ભગવાનના ભક્ત માટે ચિંતામણી છે, એના કરતાં અધિક બીજું કાંઈ નથી. એ ભગવાનના ભક્તને હંમેશા ઝાલી રાખવી. સાધુ થવાનો શું મોટો મહિમા છે એ શ્રીજી મહારાજે વાત કરી.
સાધુ થકી બીજી કોઈ મોટી પદવી નથી. અને સાધુના લક્ષણોની પણ વાત કરી. ચૈતન્ય રૂપ પોતાને માને, ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય તેને સહિત ભગવાનની ભક્તિ કરે અને ભગવાન વિના બીજા કોઈ પદાર્થને ઈચ્છે નહીં. આજે રંગોત્સવ અહીંયા રાખેલો છે. સર્વપ્રથમ આપણે ધૂન કરશું, પછી કથા વાર્તા, ભગવાન નરનારાયણના પ્રાગટ્યની કથા, પછી ભગવાનનો અભિષેક કરશું, ભગવાનને સ્નાન કરાવશું અને છેલ્લે આપણે બધાય સંતો સાથે રંગોત્સવ કરશું અને છેલ્લે પ્રસાદ તો ખરો જ. માટે બધાય હરિભક્તો દસ વાગે કાર્યક્રમની શરૂઆત થઈ જશે તો દસ પોણા દસે અહીંયા અચૂક હાજર થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ.